તો જામનગર જિલ્લામાં પણ અવિરત વરસાદ છે, જેના કારણે સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ અનેક લોકોનું રેસ્ક્યુ પણ કરાયું હતું. સાથે સાથે રાજ્યભરમાં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, તો પોરબંદરના કુતિયાણામાં પણ અનેક લોકોનું રેસ્ક્યુ કરાયું છે. જે પૂરની પરિસ્થિતિ છે, જેને લઈને માંડવા અને કંટ્રોલ ગામે પણ 4 જેટલા લોકોને રેસ્ક્યુ કરીને બચાવ્યા હતા. કુતિયાણા શહેરમાં 3 લોકોનું, તો ત્રીજા દિવસે અનેક રસ્તાઓ છે તે બંધ થયા છે. માંડવા અને કંટ્રોલ ગામના દ્રશ્યો કે જ્યાં 4 લોકો ફસાયા હતા અને હેલિકોપ્ટર મારફતે ત્યાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આપ દ્રશ્યો જોઈ શકો છો, હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. તો એસડીઆરએફની ટીમ, ફાયર વિભાગની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. આ પોરબંદરના કુતિયાણા તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં 3 લોકો ફસાઈ ગયા હતા ગ્રામ્ય વિસ્તારમાં.